નહીં જાવ. હે બાપ, હવે એટલી નાગણી બન્યું અને જો જમણા પગે જો ડંખ મારું, જો ડાબો પગ જો ઉપડવા દઉં ને, તેથી કલી કાનની મારી કોઈ હું એ ભવા વેતની નાગણી ભુરિયા વડ વાળી મેલડી નો કહેવાય હો બાપ. અમારા ભગવા ભેગનું ધર્મ કહેવાય બા. અમે તો આઈ એમ મેલડી વાળા હો બા. હે? અને કોઈ જો લાંબી આંગળી કરે, કોઈ ભૂંડી નજર કરે, અને જો બાપ તો હો હો ના દુશ્મનના ટોળા હાલ્યા આવતા હોય અને મારી મેલડી કરતું એકલો હાલ્યો તા અને મારું નામ લઈને હાલ્યો તા ને બા, અને જો હો દુશ્મનના ટોળામાંથી જેમ બંદૂકની ગોળી છૂટે, અરે એકદમ મારી મેલડી નામ લઈને જો હો દુશ્મનના ટોળામાં જો હો રો ના કાઢું ને, તેની જગતની મારી કરું મેલડી, મારી કરું મેલડી, મારી કરું મેલડી. એ મેલડી તો મોરી માતો જાણા વાગે લાગે, મેલડી તો મોરી માતો, મેલડી તો મોરી માતો. એ જોક મારે તારો ને લા, જોક મારે તારો ને લા, મેલડી તો મોરી માતો, મેલડી તો મોરી. એ માને હવા હવા માનના તાવા, મેલડી હવા હવા માનના તાવા. મારી મેલડી દેવને દેવને મારી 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 મેલડી દેવને દુખિયો ટકો મલાય મલાય. હે બાપ, જગતની માઈ પર મારી મેલડી કે મને દુખીયો કઠોરો ન મળે બાપ. અને બાપ જો આવી મારી મેલડી હોય બાપ, અને કદાચ જો બાપ કોઈના કાંડા મારી મેલડી આવ્યું હોય અને મારી કડિયાની મેલડી હોય તોય ભલે બા, અને મારા ભગવાન ઝંડાનું ધર્મ હોય તોય ભલે બા, મારી ભગવાનની ભેખની માતાને હાલ નો અને કદાચ જો કોઈ હાલ કીધું હોય અને મારા ભગવા ભેખનું મેલડી ધર્મ કે જો એનો સાટી નો દઉં ને તો તો જગતની
કદાચ ક્યાંય જો મારું બોલવાનું હોય ને મારું કહેવાનું હોય ને અને ગોતી ન કરું તો હવા હવા વાંધા હોય ને તો. હા,
એકસો ને એક રૂપિયા અને બાપ મારી ભગવતી મારી મેલડી બતાવો બાપ. ધન્યવાદ ધન્યવાદ.
તો ખમામાં ખોટ ન આવવા દઉં.
હા હા મારી હા
અને કદાચ બહારના છોકરા તો પારકા પટેલ એના કરું ને તો હું રામપરી છું.
મારી મેલડી કે મને હાલ ન જવાય અને કદાચ જો મને કોઈ આંગળી સીધા કોઈ મને હાલ કે ને બાપ.
કદાચ તો મુંબઈની જેલની અંદર પુરાણો હોય ને તો અહીંયા લઉં હો.
હા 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 સાસુમાં
અને સત્યના પારખા ન હોય.
એનો વકીલ બની જાય, એનો ન્યાયાધીશ બની જાય. કોઈ એમ કે અમારો દીકરો કોઈ જેલમાં છે, કોઈ છૂટે એમ નથી, કોઈ એનો વકીલ બને એમ નથી, પણ મારા પૂરા કરી એની નાગડી ઉપર બાપ કોઈ વિશ્વાસ રાખો, કોઈ ભરોસો રાખો બાપ. જગતની મારી મેલડી હું કેવા? અરે મારા દાખા કર્યું એટલું જ નહીં બાપ, પણ જગતની માલિકો જો મારા નામે બાપ કોઈ હાલ્યો ગયો હોય અને જો જેલના હળિયા તોડી જો એના બહાર ન લાવું ને તેથી જગતમાં એક કાળી નાગડી મારી મેલડી. મારી ઓશિયાળું મારી મેલડી કે યાહુડો પડવા દઉં નહીં. ઓશિયાળું યાહુડો પડે એ મારી મેલડી દેવી દેવી દેવી.
એ મારી આવશે રે સંકટ કાપશે.
મેલડી માં આવશે રે, એ દુખડા ભાગશે રે.
એ હો દગડી, એ હો દગડી, એ હો દગડી. કહેજે મારી ભગવતી મારી મેલડી કહેજે બા, એવા સતો સમજાય બા.
મારી તો ખમા હોય હો.
હા હા મારી હા,
હા, મારી ખમામાં કોઈ જ ન આવે.
એ હોવાની જોઈ મારી એવો સતો સમજાય ભગવતી તારા નામ.
એટલે હું આવી હો.
હા બાપ હા,
એટલે મનથી અંદર સકલો કે ને તોય આવી
ભલાઈ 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 ભલાઈ
હો. અને કદાચ કારણ હોય મારા ભૂરિયા હોય હેઠા હોય ને તો ભગાડીને હાંકી ન કરતો તો તો મારા એકલો એકલું ધરમ.
ભલાઈમાં લખેલા તો હવ વાંચે, પણ મારી ભગવતી મારી મેલડીને જો વગર લખેલું વાંચે તો વગર લખેલું તો બાપ કરીને કહી દઉં ને તો માનજે જગતની માલિકો કોઈ તારા વડવાનું કામ તારી મેલડી કોઈ તો. કોઈ એમ કે દાના ખોટા, કોઈ એમ કે ભુવા ખોટા બા. હે જગતની માલિકો હમણાં ખરેખર ઉઘડ્યું હતું કે ભુવા દાના બધું ખોટું છે, ધર્મ ખોટું છે, પણ એને કહી દેજો બા કે મેલડી જોવી તો ભુરિયાવનને હેઠે આવે બા, અને રામપરાના સુખ જાળવે આવે બા. અને મારી મેલડી કે જો મારી સામે કોઈ મડા લાય અને મડાની માથે તો એક દાન હાકલો મારું, બીજો હાકલો મારું અને ત્રીજા હાકલે જો મડા જો બેઠા ન કરું ને તો તો જગતની માલિકો મેલડી નહીં. મારી મેલડીની ત્રણ જ હુમક હોય ભાઈ, કે મારી મેલડીનું જે ન માનતા હોય ને અને હાજો હોય ને મુનાભાઈ, તો મારી મેલડી કેમ ગાંડો કરી ફેરવું એ મારી મેલડી હો બા. હે જગતની માલિકો કે મેલડી જો ન માને અને જો દુનિયાની માલિકો જો એને ગાંડો કરી નાખું અને ગાંડા હોય એને જો હાથા કરી ન નાખો ને તો તો જગતની માલિકો મેલડી નહીં. પણ આવી મારી મેલડી આવી હોય બા, અને તેથી મારી મેલડી બાપ રમાડતા હોય તેથી અમારા સોગઠવાળા અમારા રામભાઈ હું કહેતા છે બાપ, એ તારા રણજાન તારા ખાણાન તારા રણજાન ઘૂઘરા વાગ્યા, તારા રણજાન
તારા રાણા ઘૂઘરા વાગ્યા, તારા રાણા ઘૂઘરા વાગે.
એ એ માયા માથે રે કાંડિયો લીધો રે, એ માયા માથે રે કાંડિયો લીધો,
માએ માથે રે કાંડિયો લીધો રે, માએ માથે રે કાંડિયો લીધો,
એ મને ભૂડો રે કાંડિયો વાલો રે, એ મને ભૂડો રે કાંડિયો વાલો,
માને રૂડો રે કાંડિયો વાલો રે, માને રૂડો રે કાંડિયો વાલો.
એ મારી નાગણ બની ને રમે રે, એ મારી નાગણ બની ને રમે.
હે મારે નાગણ બનીને રમે રે, મારે નાગણ બનીને રમે.
ભાઈ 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 ભાઈ. મારી માતા જાઓ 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 જાઓ, ભલે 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 ભલે, વાહ મેલડી વાહ વાહ, મજા આવી ગઈ ભાઈ. ધન્યવાદ ધન્યવાદ.